નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Bhakti vastu ચેનલમાં. મિત્રો, જો કોઈ સ્ત્રી આ 5 વસ્તુઓ બીજાને આપે છે તો તેનો પતિ બરબાદ થઈ જાય છે. આજકાલ જોવા મળે છે કે ઘણા લોકો પોતાનું જીવન બરબાદી તરફ લઈ જઈ રહ્યા છે, કારણ કે કેટલાક લોકો દાન કરતી વખતે એવી વસ્તુઓ આપે છે જેનું દાન ન કરવું જોઈએ. હિન્દુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે કોઈ આ 5 વસ્તુઓમાંથી કોઈ પણ વસ્તુ આપે છે તે પોતાનું જીવન બરબાદ કરે છે અને પોતાનું ભાગ્ય બગાડે છે. મિત્રો, જો તમે પણ આ 5માંથી કોઈ પણ વસ્તુ કોઈ બીજાને તેના કલ્યાણ માટે આપો છો તો સમજી લેવું કે તમે તમારું જ ભાગ્ય બગાડી રહ્યા છો. તો ચાલો જાણીએ કે તે 5 વસ્તુઓ કઈ છે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે તો આ વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે જય માતા લક્ષ્મી લખો. મિત્રો, પ્રથમ વસ્તુ છે પત્નીના ઘરેણાં. મિત્રો, સનાતન ધર્મમાં સ્ત્રીઓના ઘરેણાને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. સુંદર અને આકર્ષક ઘરેણાથી શણગારેલી સ્ત્રી દેવી લક્ષ્મીનું પ્રતિબિંબ હોય છે. તેથી જ્યારે પણ આપણે ઘરેણાં ખરીદીએ છીએ તો સૌપ્રથમ તેમની પૂજા કરીએ છીએ. દેવી લક્ષ્મીને તેમની સામે મૂકીને પછી જ તેઓ તેને પોતાના શરીર પર ધારણ કરે છે. હિન્દુ ધર્મમાં ઘરની મહિલાઓને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. તેમના ગળામાં ઘરેણાં હોવું સુખ અને સમૃદ્ધિ દર્શાવે છે. મિત્રો, તેથી તમારે તમારી પત્નીના ઘરેણાં ક્યારે કોઈને ઉધાર કે દાનમાં ન આપવા જોઈએ અથવા ભૂલથી પણ અન્યને વાપરવા માટે આપવા જોઈએ નહીં. ખાસ કરીને પરિણીત મહિલાઓએ ક્યારે પણ પોતાનું મંગળસૂત્ર, પાયલ અને અંગૂઠાની વીંટી અન્ય કોઈ સ્ત્રીને વાપરવા માટે ન આપવી જોઈએ, જેના કારણે તે ઘરેણાની સાથે તેમના ઘરના આશીર્વાદ અને ભાગ્ય પણ દૂર થઈ જાય છે અને દેવી લક્ષ્મી ખૂબ જ ક્રોધિત થાય છે. તેથી તમારા ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. સમૃદ્ધિ અને આશીર્વાદ જાળવવા માટે આ ઘરેણાં અન્યને વાપરવા માટે ન આપો. મિત્રો, એવી ઘણી સ્ત્રીઓ છે જેમને પોતાની જ્વેલરી પસંદ નથી અને અન્ય મહિલાઓના ઘરેણાની સ્ટાઇલ અને ડિઝાઇન પસંદ છે, જેના કારણે મહિલાઓ એકબીજા સાથે પોતાના ઘરેણાની આપલે કરે છે. પરંતુ મિત્રો, આમ કરવાથી તમે દેવી લક્ષ્મીજીને નિરાશ કરી રહ્યા છો અને તેમને ઘરની બહાર મોકલવાની તૈયારી કરી રહ્યા છો, કારણ કે દાગીના અથવા આભૂષણ એ મહાલક્ષ્મીજીનું પ્રતીક છે અને તમારે ફક્ત તમારા પોતાના ઘરેણાં પહેરવા જોઈએ, અન્ય સ્ત્રીના આભૂષણો નહીં.
મિત્રો, બીજી વસ્તુ છે સાવરણી, જે સાવરણીનો ઉપયોગથી આપણા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. તે દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, તેથી તેને ક્યારે કોઈને આપવી નહીં અથવા તમારા ઘરની સાવરણી કોઈ પણ પડોશીને પણ વાપરવાના આપો. જો સાવરણી ખરાબ થઈ ગઈ હોય તો તેને વહેતા પાણીમાં ફેંકી દો, પરંતુ તેને કોઈને ઉછીની આપશો નહીં કે કચરાપેટીમાં ફેંકશો નહીં, કારણ કે જો કોઈ અન્ય વ્યક્તિ તમારા ઘરની સાવરણીનો ઉપયોગ કરે છે તો તે તમારા ઘરની સુખ સમૃદ્ધિ પર અસર કરે છે. મિત્રો, આ સાથે એ પણ ધ્યાન રાખો કે તમારા ઘરમાં ક્યારે બીજાની સાવરણીનો ઉપયોગ ન કરો, કારણ કે આમ કરવાથી તેમના ઘરની નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશી શકે છે. તમારે તેને હંમેશા એવી જગ્યાએ છુપાવીને રાખવી જોઈએ. જો તમે આ ઝાડુને કોઈ ખુલ્લી જગ્યા પર રાખો છો તો તેનાથી ઘરમાં વાસ્તુ દોષ થઈ શકે છે અને તમારે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે તેને ક્યારે પલંગની નીચે ન રાખવી જોઈએ અને રસોડામાં પણ ન રાખવી જોઈએ. તેનાથી તમારા પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા અને દલીલો વધી શકે છે. તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે ક્યારે તેને પગ લગાવવો જોઈએ નહીં. જો તમે સાવરણી પર પગ મૂકો તો તે દેવી લક્ષ્મીનું અપમાન કરવા સમાન છે. અહીં ત્યાં સાવરણી રાખવાથી ઘરમાં વાસ્તુ દોષ થઈ શકે છે અને તમે આર્થિક સંકટનો સામનો પણ કરી શકો છો. જો તમે ઘરમાં સાવરણી રાખો છો તો તમારે તેને રાખવાની સાચી વાસ્તુ વિશે ચોક્કસપણે જાણવાની જરૂર છે, જેથી ઘરમાં તમારી આર્થિક સ્થિતિ અને આશીર્વાદ સારા રહે. જ્યારે પણ ઘરમાંથી કોઈ વ્યક્તિ બહાર જાય ત્યારે તમારે સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ નહીં. આનાથી વ્યક્તિ તેના જે કામ માટે બહાર જતી હોય છે તેમાં અવરોધ રહે છે. મિત્રો, ત્રીજી વાત એ છે કે મહાલક્ષ્મી માતૃપ્રેમનું મૂર્ત સ્વરૂપ છે, જે ધન અને સૌભાગ્ય આપે છે અને તે અન્નપૂર્ણા પણ છે. તેથી જ આપણે ભોજન કરતા પહેલા માતા અન્નપૂર્ણાનો આભાર માનવો જોઈએ, જે પૈસા જેટલું મહત્વનું છે. મિત્રો, રસોડાના વાસણો, રોલિંગ પિન, આજણી અને વેલણ અને તવા. હા મિત્રો, તમારે ક્યારે રસોડાના વાસણો, રોલિંગ પિન અને તવા અન્યને ઉપયોગ માટે અથવા ઉધાર પર ન આપવા જોઈએ. આ વસ્તુઓ બીજાને આપવાથી તમારું ભાગ્ય પણ તેમની સાથે જાય છે. દેવી લક્ષ્મીને તે ખૂબ જ પ્રિય છે, તેથી ક્યારે પણ તમારા ઘરનો ચકલા, બેલન અથવા તવો બીજાને ન આપો, નહીં તો તમારા ઘર પર દુર્ભાગ્ય આવી શકે છે.
ચોથી વાત એ છે કે maa lakshmi ધનની દેવી છે. આપણે હંમેશા એ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવો જોઈએ કે maa lakshmi હંમેશા આપણા ઘરમાં રહે. જે ઘરમાં મહાલક્ષ્મીની કૃપા હોય ત્યાં ધનમાં અવશ્ય વધારો થાય છે. તેથી જો તમે તમારી પત્ની સાથે તમે લગ્ન કર્યા છે, જો તમારી પત્ની પાસે કોઈ પૈસા બચાવેલા છે, તો તમારે તે પૈસા કોઈને ઉધાર ન આપવા જોઈએ, નહીં તો લક્ષ્મી તમારા ઘરથી દૂર જાય છે અને ભવિષ્યમાં તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને તહેવાર અને એકાદશીના દિવસે તમારી તિજોરીમાં રાખેલા પૈસા ક્યારે બીજાને ન આપો. પાંચમી વસ્તુ એ છે કે સૂર્યાસ્ત પછી દૂધ, દહીં, ચોખા, નાળિયેર, લોટનું દાન કરવું અથવા અન્યને આપવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે સફેદ વસ્તુઓથી ખરાબ નજર ઝડપથી લાગી જાય છે. તેથી સૂર્યાસ્ત પછી તમારે તમારી ઘરની આ વસ્તુઓ બીજાને ન આપવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી તમારા ઘરની સકારાત્મક ઉર્જા ઓછી થઈ શકે છે. જો તમે કોઈને આપવા માંગો છો, તો તમે તેને બજારમાંથી ખરીદીને આપી શકો છો, પરંતુ તમારા રસોડામાંથી લઈ લીધા પછી ભૂલથી પણ બીજાને ન આપો. ખાસ કરીને મીઠું ભૂલથી પણ ન આપવું જોઈએ. મિત્રો, આ 5 વસ્તુઓ છે જે સ્ત્રી બીજાને આપે છે અને તેનો પતિ બરબાદ થઈ જાય છે. મિત્રો, આ વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી માહિતી આપવાનો છે. અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય shri krishna.